તો એલસીબીની ટીમો દાહોદ ડિવિઝન વિસ્તારમાં સરકારી તથા ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એલસીબી ટીમને બાતમી મળી હતી કે એક ગાડી ઇંગ્લિશ દારૂ ભરીને મધ્યપ્રદેશથી નીકળી ગરબાડા, દાહોદ થઈ લીમખેડા, પીપલોદ તરફ જવાની છે. જે આધારે વોચ ગોઠવી હતી, ત્યારે ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલા એક્સયુવી સાથે એક આરોપીને ઝડપી પાડી દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઉપરાંત અન્ય એક ટેન્કરમાં ઇંગ્લિશ દારૂ ભરી મધ્યપ્રદેશથી નીકળી ખંગેલા ચેકપોસ્ટ પસાર કરી દાહોદ થઈ ગોધરા તરફ જઈ રહી હતી. આ ટેન્કરને પણ વોચ દરમિયાન ઝડપી પાડવામાં આવ્યું. આમ એક જ દિવસમાં દાહોદ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંને ગાડીઓમાંથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ પંદર હજાર નવસોથી વધુ બોટલો, જેનો કિંમત બાસઠ લાખથી પણ વધુ થવા જાય છે, તે સહિત Tata truck, X U V, mobile phone મળી કુલ સિત્યાસી લાખ પંચ્યાસી હજારના મુદ્દામાલની અને આંતરરાજ્ય હેરાફેરી કરતા ત્રણ આરોપીઓને પણ ઝડપી પાડવામાં આવી છે. ત્યારે દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચને આ ઝડપી પાડવામાં સફળતા મળી છે.